વીડિયો છે ને તમારા ચોલી ઉપર અને સાડી ઉપર ચાલે ને એવા નેકલેસ ઉપર રહેવાનો છે. મોતીવાળા નેકલેસ છે મસ્ત. એટલો પટ્ટો નેકલેસનો આવશે ને પછી અહીંયા એવડી એટલી એટલી પટ્ટી નેકલેસની આવશે, ઓલા મોતીના નેકલેસની આવશે. બહુ મસ્ત વસ્તુ છે, તમને જોત જ ગમે ને એવી ડિઝાઇનો છે. હાલો ફટાફટથી બતાવી દઉં તમને, જબરદસ્ત ડિઝાઇનો રહેવાની છે ને બુકિંગ કરાવવા માંડજો, નકર પછી ભાગમાં નહીં આવે આ આઈટમો. અને પ્રોપર હાઈ ગોલ્ડ બ્રાસમાં રહેવાનું છે અને જબરદસ્ત વસ્તુ છે, કાળો ધોળો થશે નહીં લોંગ ટાઈમ સુધી. અને જો આ બધું જ આપણે ગૂંથેલું જે કહેવાય ને માળા ગૂંથેલી, એ માળા ગૂંથેલી છે. જુઓ તમે, મસ્ત વસ્તુ આવશે. નીચે જેવું પેન્ડલ છે ને એવું જ આનું બુટ્ટીનું કામ રહેવાનું છે અને જબરદસ્ત ડિઝાઇનો છે બધી જ. જુઓ આમાં ડાર્ક કલરના મોતી છે, બધા એમાં અલગ અલગ. અહીંયા આજે મોતીની હાર આવે ને એ બધા એમાં અલગ અલગ જ આવશે, કોઈમાં લાઇટ આવશે, કોઈમાં ડાર્ક આવશે, જેમાં જેવું મેચિંગ થતું હશે ને એવું આવશે. તો તમને કયું ગમે છે ને તમારે કયું લેવું છે એ ફટાફટ તમને સ્ક્રીનશોટ મોકલી દો અને બુકિંગ કરાવી દો. જો એકવાર કલર કોમ્બિનેશન જોજો, બધામાં અલગ અલગ મસ્ત મસ્ત છે વસ્તુ આ બધી જ. મીણા મસ્ત મસ્ત મીણાય પૂરેલા છે, અંદર કુંદનનું કામ છે. આ ડિઝાઇન ઉપર નજર કરો એકવાર, બહુ મસ્ત અને યુનિક ડિઝાઇન છે. આપણે જે રાણી હાર આવે ને એમ રાણી નેકલેસ, રાણી હારમાં કેમાં ડબલ પટ્ટા આવે એમાં રાણી નેકલેસના ડબલ પટ્ટાવાળો. આ બધા જ છે ને જોતા જ ગમે ને એવા નેકલેસ છે બેનો. જો આમાં ડાર્ક અને લાઇટ બે કલરનું મેં ઓલું કરેલું છે, અંદર મેં મિક્સિંગ કરેલું છે. બુટીમાં તે એવું જ તે મસ્ત મસ્ત કામ કરેલું છે. જુઓ આમાં લાઇટ કલરના મોતી છે. <laughs> કેમેરામેન ધ્યાન આપવાની.
એકથી એક ચડિયાતી ડિઝાઇનો છે બેનું, તમને જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇનો રહેવાની છે બધી. જો આમાં લાઇટ અને ડાર્ક મસ્ત છે ને, ફેન્સી કલરવાળા મોતી છે અંદર. જો ક્રિસ્ટલનું કામ છે, નીચે વચ્ચે મોતીની માળા છે, મસ્ત પોરવેલી માળાનું કામ છે. જો એકવાર તમને અહીંયા બતાવો રાખીને. જો એકદમ ફેન્સી ને નવો જ કોન્સેપ્ટ સાથેનો નેકલેસ. જો જબરદસ્ત ડિઝાઇન છે આ, તમને જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇન છે આ. તો ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો બેનું, આ વિડીયોને ફટાફટથી આગળ સેવ અને શેર કરો અને કમેન્ટ કરો તમને કેવું લાગ્યું કલેક્શન. અને આપણે આગલા બધા વિડીયોનું છે ને જે ગીવ અવે કરવાનું છે ને આપણે અહીંયા જ વીડિયો મૂકવાના છીએ યુટ્યુબ ઉપર. તો ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલમાં છે ને જોતા રહેજો, તો તમને ખબર પડશે કોણ જીત્યું છે. જો આ રીતે ચંદન પટ્ટાવાળો જે નેકલેસ, આપણે ચંદન આપણે કે રાણીહાર કેવી ને એવી રીતે રાણી નેકલેસ, આ એની બીજી ડિઝાઇન, મસ્ત મીણાકારી કરેલા છે નેકલેસ એકો એક. જોઈએ એવી રીતે આ રાણી નેકલેસ છે. આગળ બે ડિઝાઇન જોઈ, આ એની ત્રીજી ડિઝાઇન છે. મસ્ત વસ્તુ રહેવાની છે, લાઇટ અને ડાર્ક કલરના કોમ્બિનેશન વાળા મોતીવાળા છે અંદર, જુઓ તમે. અને પ્રોપર બ્રાસનું કામ છે એટલે કાળું ધોળું થશે નહીં. એની બુટી ઉપર નજર કરો એકવાર. જો આ પ્રોપર લાઇટ કલરમાં મોતી સાથેનું કામ છે આમાં. જો તો ફટાફટ તે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને સેવ અને શેર કરો અને કમેન્ટ કરો કેવું લાગ્યું કલેક્શન. ઓર્ડર બુક કરાવવા હોય તો નીચે આપણે નંબર આપ્યો છે, એ નંબરમાં ઓર્ડર બુક કરાવી દો. અને રૂબરૂ જોઈને લેવું હોય તો એડ્રેસ એ આપેલું છે, તો એ એડ્રેસ ઉપર આવી જાઓ અને જોઈને ખરીદી કરી જાઓ. તો નેક્સ્ટ વીડિયો શેની ઉપર બનાવ્યો છે આપણે, તો એની એકવાર કમેન્ટ કરી દો, આની ઉપર બનાવો છે તો આપણે એની ઉપર નવો વીડિયો બનાવશું.